બધાને જય માતાજી મિત્રો, Village life mojj ચેનલની અંદર તમારું સ્વાગત છે. આપણે આજે મગફળીમાં રાપ હાંકવાની છે.
બાબા ટાટા.
ટ્રેક્ટર હજી આવ્યું નહીં, ટ્રેક્ટર હવે આવવાનું છે. પછી મગફળીમાં રાપ હાંકવાની છે.
એ.
શું મિત્રો, બધાને રામ રામ, જય સીતારામ.
ખૂબ.
બ્લોકની અંદર બનાવી રહેજો, લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર બ્લોક જોવા મળશે. આ મગફળીથી એમણા આપણે મગફળી કાઢવાની છે. હેલો, જય માતાજી મિત્રો. પાણી બધા પીવેરા છે, થાકી ગયા છે. ટ્રેક્ટર બંધ કરી નાખ્યું છે. હવે તાપ એ પણ બહુ પડવા મળે. હવે લગી રહી છે, થોડીક રહી છે. હવે અમારા ડ્રાઈવર માથે બેઠા બેઠા ફૂફા ખાય, માથે માથે બેઠા ફૂફા ખાય. બાળકો પણ અમારી સાથે લગાતાર મહેનત, એમની પણ જબર મહેનત છે. અને હમણાં પાણી પીવાયરું છે. અને અમારે ત્યાં પરસેવો વળી ગયો, પરસેવો રેપ જેપ થઈ ગયો. હો હો, એવો એટલો તાપ પડેલો છે ને, પણ તોય આટલું કામ કરવું પડે છે. અને મગફળીનો પાક પણ આપણે સારો પાકી ગયો છે. અને મગફળી હવે કાલી તો ભેગી કરવાની છે.
પણ ફૂફા કાઢવા તો
અને કોઈને ફૂફા કાઢવા હોય તો અમારો ડ્રાઈવર તૈયાર જ છે. અને બબુ મારા હાથું પણ લેતા જા, બબુ પાણી લેતા મારા હાથું. આ જો અમારા આ બે નાના ટેણિયાની એટલી મહેનત છે ને, જોરદાર મહેનત છે. ચીડું ચીડ ચેો થાક નહીં લાગ્યો ને? હે એમ આ જો એક આ પાણી પીવે રહે, થાકી ગયા. આ તો તડકો નહીં લાગતો ને? હમ અને આવો પાક પાછો જો, મસ્ત પાક પાછો.
આનથી સારો બતાવ.
લાવો પાણી, લાવો ને પાણી લાવો. સુરજ, આમ કંટ્રોલ નહીં આવતો ને તમને? તમને કંટ્રોલ નહીં આવતો ને? લે.
અમારે રાજુભાઈ છે, જેને મગફળી ઘટાવી હોય એ સંપર્ક કરે રાજુભાઈનો.
અમારે છે ડ્રાઈવર. પાણી લાવો, લે પાણી લેતા રે મારા હાથું જાને. મારા બેટા એકલા એકલા પાણી પીને, માર નહીં પીવાનું. પણ આપણે હવે છેલ્લો વારો છે પાણી પીવાની અંદર, આપણે પાણી પી લેશે. પાણી તો બહુ લાયા ઠંડુ, આ તડકો પડેલો છે જબર.
આ હે મગ.
ને મગફળી અમારે મેપલ ભાઈ મગફળી લઈને ફર્યા, જુઓ મગફળી.
કનોજી સાહેબને વિડીયો કોલ કરું.
એ કરજો કરજો, ઓલા હું બોલું.
આહા, ઠંડુ પાણી પરસે વળી ગયો, મજા જ પાણી પીવાની હો.
અમારી ટીમ થાકી ગઈ હો. પાણી પીવું છે? મગફળી કાઢતા કાઢતા પડશે વળી ગયો, એટલે ગોટા એટલા ચેડે ભીડાય છે ને, કોઈ કાઢતા માથું દુખવા આવી ગયું માથું. બહુ ગોટા ભીડાય, આમ તો ઢહેડી જાય બધું જો. બાકી ગગો જબર કાઢે અમારો મગફળી જો ને, જે ચારનો મથેરો છે આયો તાકો બહુ કામ કરેલો છે છોકરો. હવે મથે અમારા નૈતિક કુમાર. બે છોકરા બહુ મહેનત કરે છે હો બાકી.
રાત ના આજે ધ્યાન રાખજો.
મગફળી અંદર ગોટા બહુ ભીડા છે, ચેડે રહેવું પડે છે બે જણાને.
એ લાઈટ જલા દે.
ગોટા બહુ ભીડા છે.
ये देखो हमारा ड्राइवर। हेलो गाइस, आज हम मगफड़ी काट रहे हैं। आज हम खेतर पे आए हैं। ये हमारे वेकेशन की मजा है। देखो गाइस, मगफड़ी।
મગફળી હવે રંપલી જી છે ને હવે આ બધા કે નાસ્તો બનાવવાનો છે, છોકરા કે નાસ્તો આજે કરેલા છે.
આ ડબકા ડબકા કરે.
ચણાચોર બનાવેલા છે. અને મગફળી હવે ફાઇનલી આપણી રંપલી જી છે કમ્પ્લીટ. અને હવે ચણાચોર ખાવાની છે. આપણે લીંબુ લઈ લીધું છે અને ચણા લઈ લીધા છે. અને આમાં ખાંડણીમાં ચાટ મસાલો અને જીરા મસાલો લઈ લીધો છે. આમાં છે લીંબુ છે, ડુંગળી છે અને ટમેટાં છે અને સેવ છે. આપણે આ સેવ ડુંગળીમાં નાખી દઈશું, બીજું લીંબુ નાખી દઈશું. સારી રીતે મિશ્રણ કરી લઈશું. ચણાચોર તૈયાર. બોલા મસાલો નાખીને બહુ લાવો હોય.
આખો.
મસાલો નાખી દઈશું, બધા થઈ જશે ને.
મીઠું.
મીઠું લાવો બાબુ.
હે?
મીઠું તો લાવશે હમણાં. બસ લે. આપણી ચણાચોર રેડી થઈ ગઈ છે બનીને કમ્પ્લીટ. હવે શો કરવાની છે, ખાવાની છે હવે. ચી બની બાબુ? હે? હે ગગા?
કી બની છે?
બબુ, ચી બની બાબુ?
અસલ કે બાબુ?
એક નંબર. વાહ ભાઈ વાહ.
ખાટી મીઠી ની.
હવે આમાં હતું રાખો બાબુ એટલી બાબુ, આમાં હતું રાખો એટલી.
ઘણી પડી.
ક્યાં ઘણી પડી? ચણા ચોર કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે બધા ખાઈ રહ્યા છે ને આપણે પણ હવે ખાવાની બાકી છે ને આપણે હવે ખાઈ લઈશું અને આજનો બ્લોક આપણે અહીં પૂરો કરીશું. જય માતાજી.
ટાટા.